આજરોજ તારીખ 27/1/2025ના રોજ વહેલી સવારે 6 કલાકે લીલિયા તાલુકાના રેન્જમાં આવતા અમરેલી જિલ્લાના બાબાપુર ગામે માલિકીના વિસ્તારમાં આવનાર દીપડાના આંટાફેરા દેખાતા માલિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા આજે વહેલી સવારે 6 કલાકે ટ્રેપ કેચ ગોઠવી તે દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો. આજુબાજુના રહીશોએ રાહતનો શ્વાસ લીધો. તેમજ લીલિયા તાલુકાના પુંજાપદર ગામે 3 દિવસ પહેલા ગોવિંદભાઈ રાતડિયાના 20 જેટલા ગેટાનું મારણ દીપડા દ્વારા કરવામાં આવ્યું હતું, જેના 3 દિવસમાં માલિક ગોવિંદભાઈ રાતડિયાના ઘરે આજરોજ તેમનું વળતર 1 લાખ રૂપિયાનો ચેક વન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે. આ સમયે ઉપસ્થિત વન વિભાગ અધિકારી બીજી ગેલાણી તેમજ વિપુલભાઈ દુધાત, પૂર્વ અમરેલી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, લીલિયા તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ ભનુભાઈ ડાભી, લીલિયા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ કાનાભાઈ રાશિભાઈ, અમરેલી જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના રમીલાબેનના પ્રતિનિધિ ભીખાભાઈ દોરાજીયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Reporter અનિલભાઈ વાળા સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
આજરોજ તારીખ 27/1/2025ના વહેલી સવારના 6 કલાકના અરસામાં લીલિયા રેન્જના અમરેલી તાલુકાના બાબાપુર ગામે માલિકીના વિસ્તારમાં અવારનવાર દીપડો આવી ચડતા ફરિયાદના આધારે ટ્રેપ કેચ ગોઠવી દીપડો એક પાંજરે પૂરવામાં આવ્યો છે.
સાહેબ, થોડા દિવસ પહેલાં લીલિયાના પુંજાપાદર ગામમાં પણ દીપડો આવી ચડેલો, એમની શું વિગત છે?
લીલિયા રેન્જમાં ગોવિંદભાઈ પુંજાપદર ગામે ગોવિંદભાઈ રાતડિયાના જે ઘેટા બકરાનું જે મારણ દીપડા દ્વારા કરવામાં આવેલ હતું, જેઓ 20 ઘેટા બકરાનું દિન 3માં વળતર સ્વરૂપે 1 લાખનો આજરોજ ચેક અર્પણ કરાયો છે.
અને ત્યાં અત્યારે શું વિગત છે સાહેબ? હાલમાં દીપડો ત્યાં પકડાણો છે કે શું હકીકત છે?
ત્યાં દીપડો ટૂંકમાં રેગ્યુલર આસપાસમાં વિસ્તારમાં આવી ચડે એવું નથી, ક્યારેક અનાયાસે આવી ચડવાનો બનાવ બનેલો હતો, જ્યાં આપણે 2-3 પિંજરા ગોઠવીને પકડવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવેલા હતા, પરંતુ ત્યાં દીપડાના કોઈ પગમાર્ક કે અત્યારે આ દીપડો હોય એવું જણાતું નથી.